વિદ્યાર્થીઓને ન્યાય આપો. આદિવાસી એકતા જિંદાબાદ, આદિવાસી એકતા જિંદાબાદ. વિદ્યાર્થીને ન્યાય આપો. આદિવાસી એકતા જિંદાબાદ, આદિવાસી એકતા જિંદાબાદ, આદિવાસી એકતા જિંદાબાદ. વિદ્યાર્થીઓને ન્યાય આપેંગે.
બાર તારીખે મેં છે ને valsad ડેપોમાં બેઠો.
હમ
બસ આવી બે ને દસ વાગે, હા, બે ને દસે.
હમ
તો બેઠો તો એ ખાલી સીટ હતી, ત્યાં જઈને બેઠો.
હમ
તો બાજુમાં એક ભાઈ હતા, એ કહે કે અહીંયા તમારે આ સીટ ખાલી રાખવા પડશે, કેમ કે અમારો ફ્રેન્ડ આવતો છે, અ, અતુલ તે બેઠો છે એમ.
હમ
તો મેં કંઈ નહીં બોલ્યો ને બેસી જ રહ્યો. પછી અતુલ પાસે આવ્યા ને એનો ફ્રેન્ડ આવ્યો ને એ કહે કે આ બસ પ્રાઇવેટ છે ને અમારી જ છે એમ તમારે માનવાનું, ને જ્યારે સ્ટુડન્ટ આવે ને તો તમારે સ્ટુડન્ટ ઉઠી જવાનું ને પ્રાઇવેટ આ કંપનીવાળા લોકો આ, આવે ને એ લોકોને જ બેસવા દેવાના.
સરકારી બસ હતી?
હા, સરકારી બસ હતી.
ઓકે.
સાહેબ, અમારી
ઓળખે છે એને?
અને
ટચમાં છે કે એવું તેવું?
અતુલનો છે સાહેબ, અમે ઓળખીએ છે સાહેબ.
બસ,
સાહેબ, અમારી આપ સાહેબની વિનંતી કે આવું તો વારંવાર બનતું આવ્યું છે અને જે કર્મચારીઓ છે, બધા કર્મચારીઓ એવા નથી, પરંતુ અમુક કર્મચારીઓ સાહેબ, જે વિદ્યાર્થી હોય કે કોઈ વડીલ હોય, એમને બી ઉઠાડી મૂકવાની ઘટના બની છે.
મુકાઈ દે અંદર આ ફોટામાં આવી જાય.
એવી ઘટના બીજી ન બને એના માટે એક દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ સાહેબ, વિનંતી અમારી.
થશે.
સમય તો નહીં.
હા, કલ્પેશભાઈ.
જય આદિવાસી, જોહર. બાર તારીખની ઘટના છે. Haber group India private limited કંપનીમાં કામ કરતો કર્મચારી વલસાડથી નાનાપોંઢા એ મોરખલ જતી બસમાં બેસે છે અને જે સીટ પર વિદ્યાર્થીઓ બેઠો વિદ્યાર્થી બેઠો હતો એને ઉઠાડી મૂકે છે અને કહે છે કે આ અમારી પ્રાઇવેટ બસ છે. કદાચ એ કર્મચારીને એ ખબર નહીં હોય કે આ પ્રજાના ટેક્સના પૈસે ચાલતી બસ છે, એટલે એ બધા માટે સરખી જ હોય છે. અને એ કર્મચારીને એટલી બધી જરૂર હોય તો તારી કંપનીને કહે કે કર્મચારીઓ માટે ખાનગી બીજી બસ મૂકે. બધા કર્મચારીઓ એવા નથી હોતા, ઘણા કર્મચારીઓ વિદ્યાર્થીઓની વેદના સમજે છે, પરંતુ આવા કોઈ કર્મચારીઓને લીધે આખા તમામ કર્મચારીઓ બદનામ થાય છે. જે બાબતે આજે અમે વિદ્યાર્થીઓ સાથે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને અમને આશ્વાસન પણ મળ્યું છે કે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આવા જે અમુક કર્મચારીઓ છે જે કાયમ આ રીતના બસો હોય કે ટ્રેન હોય, દરેક જગ્યાએ પોતાની માલિકીની બસ હોય એ રીતના વ્યવહાર કરે છે, બિલકુલ ગેરવ્યાજબી છે. આગામી દિવસોમાં જો આ જ રીતના ચાલુ રહ્યું તો અમે બસ રોકો આંદોલન પણ કરીશું અને જરૂર પડે ડેપોની તાળાબંધી પણ કરીશું. સાથે અમે તો એ પણ વિનંતી કરી છે કે એ બસમાં મુસાફરી કરતો વિદ્યાર્થી જ્યારે વિડીયો ઉતારી રહ્યો હતો ત્યારે એમની સાથે જે રકઝક થઈ, વિવાદ થયો, ત્યારે કંડક્ટર શું કરી રહ્યો હતો? નવ મિનિટ જેટલો ઝઘડો ચાલ્યો તો ડ્રાઈવરે બસ તાત્કાલિક ઊભી રાખવાની હતી અને કંટ્રોલ રૂમમાં જાણ કરવાનો હતો, પરંતુ એ પણ ન કર્યું. જેથી અમે એ પણ માંગણી કરે છે કે ડ્રાઈવર અને કંડક્ટર પર પણ કાર્યવાહી થવી જોઈએ, જેથી આવી બીજી ઘટના ન બને.
આવેદનપત્ર આપવા શું કહેશો?
આજે અમે અ, પોલીસ ચોકીમાં જે આવેદનપત્ર આપ્યું છે, અમારા વિદ્યાર્થી જે વલસાડથી અ, નાનાપોંઢા જે બસ હતી, જે મોરખલ જાય છે, તે બસમાં બેસીને આવતો હતો. એ સમય દરમિયાન જે પ્રાઇવેટ કંપનીના જે કર્મચારી હતા એમના દ્વારા જે ગેરવ્યવહાર વિદ્યાર્થી સાથે કરવામાં આવ્યો હતો, તો એ ગેરવ્યવહારને લીધે અમારા વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થયો છે એના માટે અમે ન્યાય માંગવા માટે આજે અહીં આવ્યા છે. કારણ કે આદિવાસી સમાજ સાથે વારંવાર આવા કોઈક ને કોઈક પ્રશ્નો આવીને ઊભા રહેતા હોય છે. આજે આ વિદ્યાર્થી સાથે બન્યો, આવનારા દિવસમાં કોઈ અન્ય વિદ્યાર્થીઓ સાથે બની શકે. ત્યારે અમારા કપરાડા તાલુકા તેમજ ધરમપુરથી આવેલા કલ્પેશભાઈ, અમારો એક જ ઉદ્દેશ્ય છે કે આવી ઘટના વારંવાર નહીં બનવી જોઈએ. અને આજે અમે આવેદન આપ્યું છે, અમને વહીવટ તંત્ર પર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય આપશે અને આગામી દિવસોમાં જો અમને ન્યાય ન મળે તો આજ અમારી એકતા સાથે અમે બસ પણ રોકીશું.
કલ્પેશ.